ભાયલી તીર્થ ખાતે ગુજરાતમાં પહેલીવાર એક સાથે ૬૧ ચાંદીની મૂર્તિઓનું લાઈવ અવતરણ યોજાયું. આચાર્ય મહાપદમસુરી તથા આચાર્ય પદમજયસુરી મહારાજની નિશ્રામાં કાર્યક્રમ યોજાયો. વડોદરાના અટલાદરા પાદરા રોડ પર ભાયલી મુકામે બનેલ ધર્મ મંગલ પાર્શ્વ વિહાર જૈન તીર્થના આંગણે આજે ૬૧ રજતની લાઈવ પ્રતિમા અવતરણનો કાર્યક્રમ આખા ગુજરાતમાં પ્રથમવાર યોજાયો છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે સંસ્કૃતિ પાર્ટી પ્લોટ પાસે ઉગ્ર વિહાર કરી પધારેલા જૈન આચાર્ય મહાપદમસુરી તથા આચાર્ય મહાધર્મસુરી મહારાજ, આચાર્ય પદમરત્નસુરી તથા સાધ્વી ભવ્યરત્નાશ્રીજી મહારાજનું વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવારના શ્રેયસભાઈ વૈદ્ય તરફથી પધારેલા સહુને નવકારશીનો કાર્યક્રમ યોજાયો. દરમિયાન આચાર્ય પદમ જયસુરી મહારાજે જણાવ્યું હતું કે મારી પાસે શરૂઆતમાં બે ત્રણ ચાંદીની પાર્શ્વનાથ ભગવાનની મૂર્તિ બનાવવા માટેની વિનંતી આવી હતી, પછી મેં ટહેલ નાખતા આશ્ચર્યજનક રીતે ૬૧ લોકો ચાંદીની મૂર્તિ ભરાવવા તૈયાર થયા. આ એક ઐતિહાસિક રેકોર્ડ છે, જેમાં એક સાથે એક જ મંડપમાં એક જ દિવસે મૂર્તિનું લાઈવ અવતરણ યોજાયું હતું એમ દીપકભાઈ શાહે જણાવ્યું હતું. આખા પ્રોગ્રામનું સંચાલન કરવા સુરતના સુવિખ્યાત અંકુર શાહ જૈનમ ગ્રુપ પાર્ટી સાથે પધાર્યા હતા અને વડોદરાના બધા જ જૈન સંઘોના અગ્રણી અજયભાઈ લાલી, વિકાસ શાહ સહિત મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકી જોડાયા હતા એમ આચાર્ય મહાપદમસુરીએ જણાવ્યું હતું.